જય શ્રી રામ.
નાખો.
કોઈ પણ કંપનીની બ્રાન્ડ લઈ લો.
હમ.
પહેલાં તો બે કાચના ગ્લાસમાં પાણી, અડધા અડધા ગ્લાસ પાણીના ભરો. એમાં બંને ગ્લાસમાં અડધી અડધી ચમચી હળદર મિલાવો, એટલે બે ગ્લાસમાં પાણી થઈ જશે પીળા. પછી બંને ગ્લાસમાં એક એક ગ્લાસમાં એકમાં કોઈ પણ બ્રાન્ડનો સાબુ લેવાનો અને બીજા ગ્લાસમાં AWPL આપણે નીમ તુલસી સાબુ છે. જો ઘણા પ્રકારના આપણે ત્રણ ચાર ક્વોલિટીમાં સાબુ હોય, કોઈ પણ પ્રકારનો સાબુ ઉપયોગ કરી શકાય.
બસ વાંધો નહીં, થોડું.
નીમ તુલસી.
હવે એ આ ચમચી આમને ફેરવી નાખો.
રહો ઘડીક.
કેમિકલ જાય થોડું ગમે. ધીરે ધીરે કલર બદલવા માંડ્યો. કેમિકલવાળું હોય ને કોઈ બી, એટલે હળદર છે ને એ લાલ કલરની થઈ જાય. જોઈ લો, પાણી જોઈ લો. અને આમાં નીમ તુલસી નાખેલો છે.
લોકોને ખ્યાલ આવે કે કેટલા કેમિકલવાળા સાબુથી આપણા શરીરને નવરાવીએ છીએ. AWPL એવી પ્રોડક્ટ બનાવે જે આપણા શરીરને કોઈ પણ જાતનું નુકસાન નથી કરતી. કોઈ પણ પ્રોડક્ટ લઈ લો, પીવાની બોટલ લઈ લો અથવા નાહવા માટેના સાબુ લઈ લો, તો તમારી ચામડીને ક્યારેય નુકસાન નહીં કરે. તમારી નજર સામે બે ડેમો છે જે બધા જોઈ શકો છો. આમાં કોઈ પણ બ્રાન્ડનો સાબુ મિલાવેલો છે અને આની અંદર અમારો AWPL નીમ તુલસી બાર, એ બંનેને મિલાવી અને તમને લોકોને અમે દેખાડવી છે કેટલો સાબુમાં કેમિકલ છે. તમને અહીંયા તમારી નજર સામે જોવા માટે મળે છે. જય AWPL, thank you.